સમય જો તારી પાસે મને મળવાનો નથી, અલ્યા પ્યાર કરવાનો કોઈ અમને પણ શોખ નથી. એ મારી ફિકર જરાય તને જો નથી, ખોટી જફામાં પડવાનો કોઈ ખોટો એવો ટાઈમ નથી. પછી હોમાં મળો તો ઓળખાણ જરા રાખજો. એ રમુ હાચો તો પ્રેમ એ વાત યાદ રાખજો. કેમ કે અહીંયા ઘણા બધા કલાકારો છે ને આપણે બધાને સાંભળવાના છે. આ તો હું મારા ગીતોની જાહેરાત એ માટે કરું છું કે હમણાંથી તમે ને અમે મળ્યા નથી, એટલે હું વિશ્વાસને લઈને આવી છું કે આપણા બેના વચ્ચે વિશ્વાસ છે. હા, એના કારણે તો ખાસ તમે લોકો મને જે ગીતથી ઓળખો છો, અમારે બબલુ અમદાવાદી એ ગીતની સાક્ષી છે અને એવા ગીતો ગાવા હોય ત્યારે ગાવો તો એ પછી હોડી છે ફરવા મોટર કાર ફરવાના, એ સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર રોણા ફરવાના, એ ફરવાના ફરવાના સાપ ફરવાના ફરવાના ફરવાના, black film white motor car રોણા ફરવાના, એ દસ વીસ નંબર વાળી ગાડી લઈને ફરવાના. ફરી લ્યો ફરી લ્યો બાપ, આ રાણો રાણાની રીતે હોય. એ આ મારા ઠાકર વાળા, હા જય ઠાકર. જુદાઈ તારી હા વિહત વાળા, હા.
હા, સોરી.